શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મંગલ. ક્યાં જાઓ છો દીદી તમે?
ડાકોર.
એવું મોકા પર જોકો માર્યો તમે.
મેં કીધું તું ને હું આવું તો ડાકોર જઈશું, કારણ કે બહુ મહિનાથી નથી ગઈ હું.
પણ બહુ બ્યુટીફુલ લાગો છો તમે. સો ડાકોર જવા માટે નીકળી ગયા છે અમે લોકો. અમારા રથ મહારાજને ભોજન આપીને નીકળી ગયા છે.
જય શ્રી કૃષ્ણ.
હા, દૂર તક. ઉમરેઠ પહોંચી ગયા છે, એનાથી આગળ નીકળી ગયા, પણ બસ ચાલતી નથી, ચાલવા દેતી નથી એવી હાલત છે.
બે બે બસ ચાલુ છે.
હા, નથી ઓવરટેક કરી શકતા કારણ કે જગ્યા ઓછી પડે છે. એ ભાઈ એવા વચ્ચે ચલાવે છે કે નથી ડાબી બાજુ ચલાવતા કે નથી જમણી બાજુ ચલાવતા.
વચ્ચો વચ્ચ છે પાછી ગાડી.
હવે એમને શું કહેવું? સો ડાકોરમાં એન્ટ્રી પડી ગઈ છે. જો ડાકોર. અમે લોકો આવતા હતા તો પુનિત આશ્રમમાં રહેતા હતા, પછી એક બીજી હોટલ હતી મીરા, એમાં રહેતા હતા.
મીરા. Guest house.
Guest house.
ચાર રસ્તા પર.
હજુ બી છે એ તો.
પપ્પા જોડે આવ્યા ત્યારે તો બહુ રહ્યા વડોદરા અને ડાકોરમાં તો. હા હા, દુનિયાભરનો.
મને બી બરોડા રહેવું છે, જોવું છે.
ગામમાંથી લઈ લો ને.
હો, જો અહીંયા પુલ બની ગયો છે, પહેલાં નહોતો, પણ પુલ માટે થઈને આ રસ્તો ઘણો સાંકડો થઈ ગયો.
તો શું?
હવે શું કરીએ, પુલ બી જરૂરી જ છે, બીજું તો શું કરી શકાય આપણાથી. આજે બધી જગ્યા છે એ બી વધારે પડતી એ છે.
કેટલી ગંદકી છે પણ બધું અસ્ત વ્યસ્ત.
ડાકોરમાં થોડું ગંદુ છે, બીજે દ્વારિકા કરતાં, ગોકુળ મથુરા વૃંદાવન કરતાં ડાકોર વધારે ગંદુ છે.
એટલે આ ટાઈફોઈડ ને એવું બધું તો વારે વારે થતું હોય છે ગામમાં, ફેલાય છે રોગ.
બીજી ખાસિયત છે, ડાકોરમાં જે રહે ને એનાથી ડાકોર છૂટતું નથી.
હા, જે ડાકોરમાં રહેવા લાગ્યા એનાથી કોઈ દિવસ ડાકોર ના છૂટકે, ના છૂટે.
હા, એને ડાકોર ક્યારેય ના છૂટે, ખરાબ હાલત થઈ જાય. બટ ગંદુ છે. અહીંયાની જે વસ્તી છે, પ્રજા છે, એમણે સમજવું જોઈએ કે કરે, પણ હવે આપણે શું કહી શકીએ. હતા ત્યારે તો ખરી પેલું એ આવતું હતું, પુનિતનો ગેટ આવતો હતો, પછી પુનિત આશ્રમનો ગેટ આવતો હતો, અને પછી હા, અહીંયા જો તમને હું પબ્લિક બતાવું, જો બિલકુલ કોઈ પડી નથી.
અહીંયા પબ્લિકનું કોઈ ઠેકાણું નહીં જો.
તમે મને માર નાખશો વાંધો નથી મને.
રસ્તા વચ્ચે જ બાઈક પર ચાલતા, મોબાઈલ વાપરતા, ગમે તેમ.
હા, તમે ગાડી ચલાવો છો તમારે જ જોવાનું, એવો અહીંયા ડાકોરનો એક વગર બોલેલો વગર લખેલો નિયમ છે. જો બધા મન મોજેલા જીવે છે. આ ગેટમાંથી તો અસંખ્ય વાર પાર થયા હશે અમે લોકો.
તો વર્ષો.
અહીંયા આ પેટ્રોલ પંપ, અહીંયા આ બસ સ્ટેન્ડ નથી.
ના, બસ સ્ટેન્ડ નહીં, બસ સ્ટેન્ડ ગયું ને આ સરકારી દવાખાનું હતું તે હવે ફેરવાઈ ગયું છે, પણ ખબર નહીં એ શું હવે બનવા લાયક.
ઓકે, આ ગયું. ઓકે, હા,
જો આ રોડ પર ગાડી જો બતાવો, દુકાનવાળાએ ભાઈએ ગાડી રોડ પર મૂકી રાખી છે
એ જ બતાવી જ રહી છું. હા હા, અને એકદમ વચ્ચોવચ્ચ, થોડી અંદરથી મૂકી હોય ને તો પણ વાંધો ના આવે, પણ હવે ડાકોરવાળા રંગીલા છે ભાઈ, આપણો રાજા રણછોડ આ રીતે છે.
અને બમ્પ તો એવા મોટા બનાવેલા છે એમણે. જો જ્યાં જો ત્યાં ગાડીઓ ઊભી છે બધી રોડ પર, પબ્લિક તો શું ચાલી શકે ત્યાં.
આ તો તોય થોડી અંદરથી છે,
બમ્પ એટલે એવા મોટા બમ્પ બનાવ્યા છે માનસી.
પણ એટલા માટે કારણ કે અહીંયાથી ચાલીને જતા હોય તો ગાડી હાઈવે.
આ પોલીસ સ્ટેશન, બાપુજી, આ <laughs> બાપુજી આમાં હતા.
ઓકે, આ પોલીસ સ્ટેશન. બાપુજી કદાચ, હા, હાથ જ બોલ્યા બાપુજી, અમારે
બહુ મસ્ત હતો બંગલો.
મારા મમ્મીના પપ્પા બાપુજી કે છે અહીંયા. દાદા નાના શું બોલાય એ મંદિર.
યમનેશ્વર મહાદેવ, આ બાબા શ્યામ.
ઓહો.
અમે વર્ષોથી અહીંયા પગે લાગતા અને એમનો દીવો પ્રગટેલો જ હોય આખો દિવસ. અહીં પોસ્ટ ઓફિસ આ બાજુ,
આ પોસ્ટ ઓફિસ છે, વર્ષો જૂની આ બધી.
આ દુષ્યંત સ્ટેશનરી, વર્ષો અમે અહીંથી જ ચોપડા લીધા, એકદમ સ્ટાન્ડર્ડ ચોપડા મળતા.
સખાજીનો ફોન આવ્યો, મમ્મી અંદરથી કેમ લીધી? પણ ફોન મેં ઉપાડ્યો નથી because blog ચાલુ છે. મારે એક જ બ્લોગમાં આખું તમને ડાકોર બતાવવું છે, કારણ કે એડિટિંગમાં હું માસ્ટર નથી. મેરે કો તકલીફ પડતા હે બાપુ.
ટ્રાફિક કોને કહેવાય તે આવો ડાકોરમાં,
શું કરીએ?
આડે ધડ.
ખોડિયાર ખોડિયાર બોડાણા ચોક એમ તમને જોવા ના મળે, પણ એમની જન્મજયંતિ હોય, દિવાળી હોય કે કંઈક હશે ત્યારે જ એમને બિચારાને થતું હોય એવું લાગે છે ઘણીવાર મને.
હા, મૂર્તિ પર તો કેટલું ધૂળ ચડી જાય.
હા, બાકી તો બોડાણાજીને કોણ જોવા તૈયાર છે એવી હાલત છે જોવા. કોઈ હોર્ન નહીં, હા, કોઈ સિગ્નલ નહીં, કોઈ હોર્ન નહીં, હા, ખોદાયેલા જ હોય.
રસ્તા કાયમના ખોદાયેલા જ હોય, કોઈ દિવસ રસ્તો તમને સાજો સમો મળે નહીં.
પોલીસવાળા આમ, હા, ક્યારેય નહીં. મારા 32 વર્ષ થયા અને મારી મમ્મીને તો જવા દો, હવે ઉંમર જ કેટલી થઈ, શું કહેવાનું આજે. અને પોલીસવાળા હવે અહીંયાથી આગળ નહીં જવાનું, હવે અહીંયાથી આગળ નહીં જવાનું, એવી હાલત હોય. અને રિક્ષાવાળા બિચારા ફવે બેન અહીંયા આવું છે ને એટલે ફરી ફરીને લઈ જવું પડે બેન, એમ કરીને બિચારા ચાલીએ રાખે. જો આ બેન જોતા હતા, એમને એવું હશે કે કોણ અતરંગી આવી.
અહીંયા પાર્કિંગ છે ક્યાંક આટલામાં, આગળ બી છે ને અહીંયા બી છે.
ઓકે, લીલીરાજ સ્ટુડિયો જતો રહ્યો.
ના, લીલીરાજ હવે આવશે.
હા, તો જાઓ આગળ. અહીંયા ના, બહુ દૂર પડે મમ્મી માતારામ, ચાલવું કેવી રીતે મારે?
ડેપ્યુટી મારે નો નો તું ઉતરી જત, હું આવું મૂકીને આવું.
મંદિર આવી ગયું?
ના, ત્યાં
મંદિર ક્યાં આવ્યું? ના, આપણે હાથે જ જઈશું. આ બધા એરિયા છે. અમુક ગલીઓ એવી છે જ્યાંથી અમારી જાન નીકળી હતી, કદાચ અહીંયાથી નીકળી હશે.
તમારી જાન નહોતી નીકળી.
ગનોની જાન નીકળી ગઈ.
હા, એટલે ઇન શોર્ટ મારા લગ્નની જાન યાર, એવું મારી જ જાન કહેવાય ને. મેરી લાડો કી આઈ હે બારાત, મેં લાડો કી આઈ બારાત કહે છે, તો પછી મારી જ જાન કહેવાય ને. ऐसा કૈસા તુમ બોલો બાબુ. આ કઈ વાડી છે ખબર નથી. ઓકે, અમે અહીંયા છે ને એના વખતે રહ્યા હતા, રાજભોગ રથયાત્રા વખતે અહીંયા જ રહ્યા હતા અમે લોકો. નિરૂફી વખતે આવ્યા હતા અહીંયા સુવા. બાપુ સિક્કો પડે. ઓકે, અહીંયા પાર્કિંગ કરવા માટેના 100 રૂપિયા આપ્યા છે. વિચાર કરો ભાઈ, એવું એ તો
ના.
કરી લીધી છે અમે લોકોએ મંદિર જવા માટે. ભાઈ જેટલું થાય એટલું. અહીંયા તો પથરા એટલા બધા, ચકભંગ થઈ જવાય મારે.
બહુ પથરા. ડાકોર એટલે.
મંદિર ત્રણ જ જણા હતા.
હા.
અચ્છા,
પેલો ભાઈ કે હું બે કે મા માટે તમે બીજી રિક્ષા કરો કે.
લ.
ઓ બાપરે,
એમને મમ્મી જોડે નતું ફાવતું, બોલો. એક જણ હારું ભાઈ બીજી રિક્ષા કરે.
સારું.
ત્રણ જણા હતા, બા જોડે ના બેસતા પાવા.
એવું એ તો ભાઈ દુનિયા આ જ છે.
આવું લોકો તો ખતરનાક લડે.
કોનો આ મંદિરનો ગેટ આવી ગયો છે. તો અહીંયા મારા મમ્મી ચંપાબેન તાંબેડકરજી, હું પણ મળી છું એમને.
ચંપાબેન ના ક્લાસ ભરતી હતી હું.
તો એમના ક્લાસ અહીંયા હતા અને અહીંયાથી મમ્મી દોટ મૂકતી હતી, જે તમને કદાચ કથામાં દેખાયા હશે વસ્તુઓ.
પાતળી ચાલશે ભાઈ, બહુ પાતળી.
કથામાં જે મમ્મી બોલતા હતા એ ક્લાસ અહીંયા ચલાવે છે. અહીંયાથી મમ્મી શીખી છે સંગીત. આ કઈ બાજુની?
ત્યારે આનો કલર નહોતો. આ બારી આ રહી ડાબી બાજુ.
આ ડાબી બાજુની બારી પર બેસીને,
દરવાજો બંધ હતો, એ બારી પર બેસીને મેં વાત કરી હતી કે તમારી ઉંમર 30 વર્ષ છે ને?
<laughs>
પપ્પાએ કીધું, આ ધજાને જોઈને કહું છું રણછોડજીની, કે 30 જ વર્ષ છે મારી.
એટલે વધારે હતી.
એમની ઉંમર.
એટલે મારી મમ્મીની મુલાકાત પપ્પા જોડે અહીંયા થઈ છે એ કહેવા માંગુ છું.
મારા વાલાની વાંસળી લઈ લે પેલા અહીંથી, ચા.
લઈ લે, ચલો વાસળી લઈ લો પહેલાં.
એક મુકાઈ ગઈ છે મારી.
આ છે ચંપાબેન તાંબેડકરજીની ઘર.
આનાથી પાતળી એટલે બે હોય તો વાંધો નહીં આવે.
અંદર મંદિરને લગોલગ જ છે. ભાગ્યશાળી છે ગુરુજી, ગુરુમાં.
કે મારા ઘરવાળાને પડાવી એટલે.
પ્રકારના આ નીકળ્યા છે વાઘા ભગવાનના. મારા જે સાસુમાં છે ને એમને બહુ શોખ છે, જેટલી વાર મમ્મી ડાકોર આવશે એટલી વાર ભગવાન માટે એ વાઘા લેશે.
ખુલ્લા છે મંદિર.
બીજો કોઈ ખર્ચો મારા સાસુજી નથી કરતા, માતારામ નથી કરતા.
કેટલા આપવાના?
જેટલું એમને ભગવાનના વાઘાનો શોખ છે એટલો કદાચ બીજો કોઈ શોખ જ નહીં હોય.
આ વખતે તો ભગવાનના વાઘા પણ સીવડાવવા છે. ઊંચું નીચું છો.
જો રણછોડજીને ભાઈ આવી ગયા છે, પણ રણછોડરાયજી સજવામાં તૈયાર છે. નો એન્ટ્રી છે અત્યારે. <laughs> દિવાળી વખતે દીવા અહીંયા થતા હોય છે. બે છે મમ્મી રાહ જોઈને. અમે બહુ વહેલા નીકળવાનું કહેતા હતા ને, ના નીકળી શક્યા એટલે ભગવાને એમ કર્યું.
હા, પણ મને આખી રાત ઊંઘ નથી આવી.
એમાંય તો કાલે મેં ડાકોર જવાની, કાલે મેં ડાકોર જવાની.
મારે ડાકોર જવાનું હોય ત્યારે આવું થાય. બે બે દિવસ સુધી મારે રાહ જોવું પડે કે રાત્રે મને ઊંઘ આવે, કારણ કે 3 વાગે તો ઉઠવાનું હોય, 12 વાગે છેલ્લી ઊંઘ આવે તો હું 2-3 કલાક ઊંઘ કાઢી લઉં તો મને સારું થાય.
જો જો ઊભા રહી ગયા. ચાલ, ઊભું રહેવું છે. ભગવાનનો પ્રસાદ.
બીજું કંઈ લેવું છે?
ના ના,
તલના લાડુ બી છે,
બસ મને તો જે જોઈતું હતું મેં લઈ લીધું. માસી પાસેથી જ અમે લોકો લઈએ છે.
શીરો છે.
તો
વાર તો મળવું મને બહુ જ ગમે છે, પણ હવે શું કરું?
ધજા હવે ચડી રહી છે.
જય રણછોડ. હા, એક ધજા ચડી રહી છે.
જે સફેદ કલરની ધજા છે એ ઓલરેડી ચડશે અહીંયાથી. જો ટાઈમ હશે તો હું તમને કહીશ. ઓલરેડી ભાઈ તો ઉપર ચડી જ ગયા છે.
આવો બધા જેટલા પણ
લોકો ભગવાનના કિચન લઈ રહ્યા છે ચાવી માટે, એના માટે બધા પીવા માટે આવ્યા છે.
હું નાનું છું એટલે વધારે.
જોવો, જલ્દી જોવો, માણસોને સિંગોડા કેટલા ભાવે.
આ લોકોને ફ્રૂટ ના ભાવે, સિંગોડા ના ભાવે, તો મને તો ભાવે.
બેન, મને ભાવે પણ ઓછો ભાવે. મને દ્રાક્ષ ભાવે, ગોરસ આંબલી ભાવે, જાંબુ તો મને
મને કોઈ જમવાની જગ્યાએ ફ્રૂટ આપે ને તોય હું ખાઈ લઉં.
જાંબુ બહુ ભાવે, પણ જાંબુ બહુ ઓછા ખાવા મળે. પપ્પા તો ડાકોરથી જાંબુ લઈને આવતા મારા માટે, અને પછી એમાંથી લોકો હંતાઈને ખાઈ લેતા હતા.
હમ હમ
મસ્તી એમ. અમે લોકો રહેવા હતા ને, આ આગળની રૂમમાં રહ્યા હતા અમે લોકો, એ અને આ રૂમ અહીંયા.
હમ
આ ગાયત્રી મંદિર ગયું અને અહીંયા આ ગલીમાં મેં મારું બ્યુટી પાર્લર રાખ્યું હતું લગ્નનું.
દિલ્હી આગળ આ ગલી આગળ સોસાયટી.
હા,
હા, આગળની સોસાયટી ગલીમાંથી.
યસ, ગલીમાંથી. અને પછી આવા ટાઈમે તો હું પહોંચી ગઈ હતી. આ ટાઈમે હું પહોંચી હતી 1 વાગે. યાદ આવી ગયું બધું મને. મોસાળ અહીંયા છે, બતાવું તમને ગલી.
In 800 meters, make a U-turn.
આ મમ્મદ ચાચાની ચાલી.
આવી ગયું ને આ ગલી?
આ પેલું ઘર દેખાય, એ દેખાય ને.
ઓકે, હા, સોરી, આ પેલી, હા, આ મમ્મદ ચાચાની ચાલી છે આ, બિલકુલ અડીને.
અંદર જવું છે?
ના ભાઈ, એવી કોઈ ખાસ ઈચ્છા નથી.
ઓલી બધી બાજુ આ તો કપાઈ ખોદાઈ ગયેલું. જો આ રહ્યું, આ ખોદાયેલું, આ રહ્યું, આ રહ્યું.
હા, આ અમારે મોસાળ છે.
હા, શું થઈ ગયું આ?
આ ડાકોર તો ખોદાય ખોદાય.
જમવા માટે જોઈ રહ્યા છે, પણ હવે તકલીફ જ તકલીફ છે સાહેબ, તકલીફ જ તકલીફ છે.
ડાકોરના પ્રખ્યાત ગોટા અને ચા કોફી.
એના સિવાય બીજું કંઈ છે જ નહીં. પણ માણસે ના ખાવું તો શું કરવું? અલી, પણ ડાકોરનું લોકોને ઘેલું હોય ને મમ્મી. અમે લોકો નાસ્તો કરીને નીકળી ગયા છે, કારણ કે હોટલ અમને મળી જ નહીં. બોલો, કોઈ માનશે નહીં ને? પણ આ જ તકલીફ છે. મમ્મીએ તો જે સિંગોડા ઝપટ્યા છે.
હજુ બાકી છે અલી બેન. 500 ગ્રામમાંથી કેટલા બધા બજાય? 10-15 કે સિંગોડાય નથી ખવાયા મારાથી.
બોલો.
કારણ કે.